टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Welcome to Silver Nest Restaurant and Banquet. હું આવી ગયો છું નિકોલ બાજુ આવેલી સિલ્વર નેસ્ટ રેસ્ટોરન્ટમાં અને અહીંયા શું શું છે અને અહીંયાનો સ્વાદ કેવો છે, અંદર જઈએ અને માણીએ સિલ્વર નેસ્ટ રેસ્ટોરન્ટનો સ્વાદ. ચાલો જઈએ. તો હવે આપણે અંદર આવી ગયા છીએ અને અહીંયાનું તમે જુઓ એમ્બિયન્સ સરસ છે અને જોરદાર. અહીંયા એટલા માટે કદાચ ખાલી છે કેમ કે બપોરના 2 વાગ્યા છે, પણ બેન્ક્વેટમાં બાજુમાં પણ એક પ્રસંગ ચાલી રહ્યો છે એટલે ત્યાં પણ ભીડ આપણને વધારે જોવા મળશે. પણ અહીંયા તમે જો ઉપર સરસ મજાની લાઇટ ચાલુ છે ને જોરદાર એમ્બિયન્સ આપણને દેખાઈ રહ્યું છે અને અહીંયા મેનેજર ઊભા છે, એમની સાથે આપણે થોડી વાત કરી લઈએ. યસ, કેમ છો? શું નામ તમારું?
સુરતાનસિંહ ચૌહાણ.
સુલતાનભાઈ, સરસ મજાની હોટલ છે તમારી, સરસ મજાની રેસ્ટોરન્ટ છે. અચ્છા, કેટલો સમય થયો આ રેસ્ટોરન્ટ ચાલુ થાય?
7-8 મહિના જેવું થયું છે.
અચ્છા, યસ, 7-8 મહિના જેવું થયું.
રિસેન્ટલી ઓપનિંગ છે.
કેવો લોકોનો રિસ્પોન્સ કેવો મળી રહ્યો છે?
સારું છે રિસ્પોન્સ, સારું રિવ્યૂ છે.
અચ્છા, અને કયા કયા મેન્યુ અહીંયા રેસ્ટોરન્ટ અને બેન્ક્વેટમાં શું શું હોય છે મેન્યુ?
રેસ્ટોરન્ટમાં ચાઇનીઝ, પંજાબી, કોન્ટિનેન્ટલ છે અને સ્નેક્સ પણ અવેલેબલ છે અને બાકી બેન્ક્વેટમાં આપણે પંજાબી અને ગુજરાતી બંને ફૂડ અવેલેબલ છે.
ઓકે ઓકે ઓકે, બેન્ક્વેટમાં પંજાબી અને ગુજરાતી બંને. અચ્છા, એમાં કોઈ કસ્ટમર કદાચ બેન્ક્વેટ રાખે છે અને એમાં કોઈ રિક્વાયરમેન્ટ હોય એમને કે અમારે આ વસ્તુ બનાવી છે, તો એ તમે બનાવી આપો કે પછી આપણું જે ફિક્સ છે એ જ હોય?
ના ના, કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે પણ અમે બનાવીએ છીએ સબ્જી. જે એમની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે અમે કરીએ છીએ.
ઓકે, અને બેન્ક્વેટ જે છે તો બેન્ક્વેટની કઈ પ્રાઇસ કે એવું કંઈ નક્કી છે કે રિક્વાયરમેન્ટ પ્રમાણે રહે?
ના, અમે બેન્ક્વેટને અલગ અલગ પેકેજ વાઇઝ હોય છે અને જેમ અંદર કસ્ટમાઇઝ મેનુ કરે એવી રીતે પ્રાઇસનું મેનુ બને છે.
ઓકે, એવી રીતે મેન્યુ બને છે.
હમ હમ
ઓકે, હવે અહીંયાની આપણે વાત કરીએ રેસ્ટોરન્ટમાં તમે કીધું પંજાબી ને બીજી બધી ડીશ, તો એમાંથી સૌથી વધારે લોકોને 6-7 મહિના થાય એટલે તમે એ સર્ચ કરતા હોય, જોતા હોય કે લોકો કઈ વધારે ડીશ વધારે પસંદ કરે છે, તો એમાંથી કઈ વસ્તુ તમને કઈ ડીશ એવી લાગે છે કે જે લોકો હવે વધારે આની માંગ થઈ રહી છે?
આમાં વધારે સ્પેશિયલ સિલ્વર પનીર છે અને પનીર અંગારા, સિલ્વર સ્પેશિયલ પનીર અને પનીર અંગારા છે અને કાજુ કરી છે.
કયું કયું? ઓકે ઓકે, તો સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીર, એટલે કે જે આપણે આવ્યા છીએ નામ પણ એવું જ રાખ્યું છે, સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીર.
હા, સ્પેશિયલ પનીર,
એટલે અહીંયા તમે આવો તો એ પણ મંગાવી શકો છો, silver nest special paneer. Okay, અને એના સિવાય
પનીર અંગારા છે, કાજુ કરી છે, ખોયા કાજુ છે.
તો એ બધાની માંગ વધારે હોય છે. ઓકે, અને સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીરમાં એવું તો શું સ્પેશિયલ હોય છે?
આમાં કેવું હોય છે, સ્પેશિયલમાં બે પાર્ટમાં ગ્રેવી હોય છે, એક રેડ એન્ડ બ્રાઉન અલગ અલગ હોય છે.
ઓકે ઓકે,
હા,
તો હવે આપણે કિચનમાં આવી ગયા છીએ ને અહીંયા તમે જુઓ, જુદી જુદી જગ્યાએ જુદી જુદી વસ્તુ બની રહી છે અને પહેલાં જ આ કંઈક ચાઇનીઝ બની રહ્યું હોય એવું લાગે છે. યસ, શું બની રહ્યું છે?
पनीर चिल्ली।
પનીર ચીલી બની રહ્યું છે. તો આ તમે જુઓ, પનીર ચીલી હા બનાવી રહ્યા છે. અચ્છા, આમાં શું શું આ શું નાખ્યું છે?
लहसुन बटर डाला हुआ है और नमक मिर्ची और हल्दी, नमक मिर्ची और शक्कर डाला हुआ है और डाइस कटिंग और जाएगी, पनीर जाएगा और जूलियन आलू डाला हुआ है और बस।
રેડી થઈ જશે. કેટલો સમય લાગે આમ બનતા?
5 मिनट नहीं लगेगा।
5 મિનિટમાં રેડી થઈ જશે. તો આ તમે જુઓ, પનીર ચીલી અહીંયા બની રહ્યું છે. એટલે હવે આ કોથમીર નાખી છે. આ બધી એમની વસ્તુઓ જે છે એ રેડી છે અને આપણે જોડે ઊભા રહીએ તો ખાંસી આવે, પણ એમનું ડેલીનું કામ છે. આ પનીર અને બીજું શું શું નાખ્યું?
डाइस कटिंग है, रेड येलो वाला है और डाइस प्याज है।
એટલે આ તમે જુઓ, પનીર ચીલી બનીને રેડી થઈ ગયું. હજુ તો હમણાં હું આવ્યો અને મતલબ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી જ હતા અને તમે 5 મિનિટમાં આ પનીર ચીલી બનાવીને રેડી થઈ ગયું છે. એટલે અહીંયા કદાચ તમે આવો છો તો એવું નહીં થાય કે તમારે વેઇટ કરવો પડશે, ફટાફટ તમારા સુધી વસ્તુઓ પહોંચી જશે. અને હવે અહીંયા પણ જુદા જુદા ઇન્ગ્રીડિયન્ટ્સ મૂકેલા છે અને શેફ કંઈક બનાવી રહ્યા છે અને I think કંઈક બનાવીને રેડી પણ કરી દીધું છે. આ શું બનાવી દીધું છે?
है सर।
અચ્છા,
और इसमें कैप्सिकम है, लहसुन पेस्ट है और इस तरह का पनीर है, मावा है और इसमें पनीर के टिक्का के पीसेज वगैरह आते हैं।
ઓકે ઓકે.
तो इसमें रेडी हो जाता है, बटर वगैरह रेडी करके रोगन्स वगैरह डाल के रेडी हो गया सर।
તો આ પનીર અંગારા રેડી થઈ ગયું છે. अच्छा, पनीर अंगारा और जो यहाँ की सिल्वर नेस्ट जो है स्पेशल, उसमें क्या फर्क है?
उसमें थोड़ा सा डिफरेंट है, उसमें ज़रा अलग आएगा, कैप्सिकम अलग आएगा और इसमें पनीर वगैरह डालेंगे और इसमें सारा हम जैसे काजू वगैरह इस तरीके का सारा चीज़ उसमें डालते हैं, फिर स्पेशल हो गया सर।
ओके।
जी।
तो ये पनीर अंगारा अभी पूरा पूरा રેડી हो ही ગયા है. તો આપણે આયા એ પહેલાં તમે જો, પનીર અંગારા તો એમને રેડી રાખ્યું હતું અને સિલ્વર નેસ્ટ સ્પેશિયલ બી રેડી રખ.
हाँ, ये समय रेडी नहीं है, बनाना पड़ेगा।
अच्छा, तो सिल्वर नेस्ट स्पेशल आप हमको बना के दिखाओ.
તો હવે સિલ્વર પનીર સ્પેશિયલ બનવાની શરૂઆત થઈ ગઈ છે અને આ શું નાખ્યું છે?
हाँ, तड़को चाहिए सर।
ઓકે
और इसमें कैप्सिकम और प्याज आएगा और इसमें थोड़ा लहसुन आएगा, मिर्ची आएगा, ये आएगा सर। इसको थोड़ा पकाएंगे। इसमें आप ग्रेवी
ઓકે,
पहले ब्राउन करेंगे, ब्राउन ग्रेवी, दो ग्रेवी में आएगा ये ग्रेवी है ब्राउन।
ક્યાં કરેંગે પહેલે? પહેલા નાખી છે બ્રાઉન ગ્રેવી.
इसमें दो फ्लेवर में आएंगे सर, एक ब्राउन आएगा, एक रेड आएगा।
ओके ओके, तो दोनों अलग अलग फ्लेवर में आते हैं कि एक ही में?
हाँ, ये अलग अलग आएगा। एक
ओके, तो ये अभी हम बना रहे हैं ब्राउन में. ઓકે, તો બ્રાઉન ગ્રેવી નાખી છે, એના ઉપર
चीज़ है, पनीर है, मावा है, क्रीम है।
ચીઝ અને પનીર નાખેલું છે.
हाँ जी, बटर आएगा
ઓકે, અને આ ક્રીમ.
जी, क्रीम डाल दो
યસ, અને એના પછી સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીર નામ છે એટલે પનીરના ટુકડા. અચ્છા, આ જે પનીરની ઉપર મને કદાચ કંઈક મસાલા જેવું દેખાયું, એમાં શું હોય છે?
किसमें सर?
पनीर के ऊपर थोड़ा बहुत मैंने देखा कुछ स्टफ किया हुआ था, वो क्या था?
हाँ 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 हाँ, वो तंदूर में स्टफ करते हैं और मसाला डाल के ये तंदूर सर।
अच्छा, ओके
ये रेडी हो गया सर।
ओके
और इसमें दूसरी सब्जी बनाएंगे जी सर।
ओके, તો આ રેડી થઈ ગયું છે
आप ब्राउन
બ્રાઉન સિલ્વર ને સ્પેશિયલ. એટલે સિલ્વર ને સ્પેશિયલ તો છે જ, પણ એમાં પણ બ્રાઉન સિલ્વર ને સ્પેશિયલ. અને હવે આવી જ રીતે રેડમાં પણ, તો રેડમાં જે ગ્રેવી હોય છે,
हाँ, सेम रेड ग्रेवी आएगी।
રેડ ગ્રેવી હોય છે. એટલે આ તમે બનાવ્યું, આ જે છે એ યલો એટલે સોરી બ્રાઉન છે, અને એવી જ રીતે રેડ ગ્રેવી સાથે પણ હવે સિલ્વર ને સ્પેશિયલ બનશે. અને હવે અહીંયા તમે જુઓ નાન બની રહી છે. ઓહો હો, અને આ એક નાન બનીને બહાર પણ આવી ગઈ છે. અને આ એવી જ રીતે બનશે.
આ બટર કુલચા છે.
યસ, આ નાન બની.
આ ગાર્લિક નાન.
આ કઈ? ગાર્લિક નાન. યસ, તો આ છે ગાર્લિક નાન, જે મોટી ગાર્લિક નાન બનીને બહાર આવી ગઈ છે.
અને હવે અહીંયા બની રહ્યું છે મોકટેલ. તમે જો આ ગ્લાસ છે અને આ ગ્લાસમાં આખું મોકટેલ બનાવશે. યસ, શેનું બનાવો છો આ?
Green apple mojito.
Spirit ક્યાં બના રહ્યો?
Green apple mojito.
Green apple mojito બનાવે છે. યસ, તો ये ગ્રીન એપલ કે લીએ ફ્લેવર હૈ ઓર ઉસકે બાદ અચ્છા, આ શું છે?
Apple.
Apple જ છે. એપલના નાના નાના ટુકડા કરેલા છે. ઓકે
Mint.
Okay, mint છે. આ મિન્ટ નાખ્યું છે, એપલ નાખ્યું છે और ऊपर से ये फ्लेवर डाला ગ્રીન એપલ કા. ઓકે, અને આ હવે અંદર નાખશે મોજીટો. અને આ રેડી થઈ ગયું છે ગ્રીન એપલ મોજીટો. તો આ તમે જુઓ, ગ્રીન એપલ મોજીટો રેડી થઈ ગયું છે. અને તમે જો સોડા નાખી છે અંદર, એટલે કેવા ફુવારા થઈ રહ્યા છે. અને આ રેડી થઈ ગયું છે ગ્રીન એપલ મોજીટો. આપણે અહીંયા ને અહીંયા થોડુંક ચાખી લઈએ. વાહ, ગ્રીન એપલ મોજીટો. અને બેસ્ટ વસ્તુ કે એની અંદર જે નાના નાના ટુકડા જે નાખ્યા છે સફરજનના, એ વધારે સરસ લાગે છે. અને ખૂબ સરસ ભાઈએ 2-3 મિનિટમાં બનાવી દીધું છે ગ્રીન એપલ મોજીટો.
અને હવે જુઓ તમે, અહીંયા કેટલાક મિત્રો બેઠા છે અને સરસ મજાનો સિલ્વર નેસ્ટનો સ્વાદ માણી રહ્યા છે. શું શું મંગાવ્યું હતું કાકા?
દહીં મંગાવ્યો, સબ્જી મંગાવી, પરોઠા મંગાયા.
હા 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 હા. સબ્જી કઈ હતી?
સબ્જી નિકાલવા એટલે સબ્જી તો એક તો હતી કાજુ કોયા.
કાજુ ગોયા. આપણે નામથી મતલબ નહીં, આપણે ખાવાથી મતલબ. સબ્જી સારી.
સારી આઈટમ છે, બહુ સારી છે,
હા, હોટલની ફેવરેટ સબ્જી.
હા, શું કહો છો? એક મિનિટ.
આ જો હોટલની ફેવરેટ જે સબ્જી છે ને, એટલે પોતાની એ સારામાં સારી. હા, હવે આમાં નામ તો શું લખેલું છે આ હોટલની?
કઈ
આપણે ખાવાથી મતલબ. હા.
ખાવાથી મતલબ, આપણે નામથી મતલબ.
હા, નહીં, બસ એ મંગાઈ છે.
એ મંગાઈ છે તમારે. કેવો છે સ્વાદ?
સરસ સરસ, બહુ સરસ.
એકદમ સરસ.
હા.
તમે બધા મિત્રો જ છો?
બધા.
અચ્છા, અહીંયા જો હજુ પણ ખાવામાં જ બિઝી છે. શું કહેશો, કેવી છે સ્વાદ?
સારી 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 સારી, મજા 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 મજા.
મજા આવે છે ખાવાની? મજા મજા. અને
બહુ સારી આઈટમ.
આ તમે જો, એ કહી રહ્યા છે કે બહુ જ સારી આઈટમ છે ને બધાએ ખાવાનું એમ ઓલમોસ્ટ ફિનિશ કરી દીધું છે અને એમની ડીશ જે છે એ બધી આખી ખાલી થઈ ગઈ છે એકદમ. અને હવે છેલ્લે છાશ પી રહ્યા છે. યસ, શું કહેશો?
બરાબર છે, એકદમ ચકાચક.
એકદમ ચકાચક.
આવો, મજા આવી ગયા ખાવામાં, ખાવામાં મજા આવી ગયા.
તો આ તમે જો સિલ્વર નેસ્ટનું બેન્ક્વેટ હોલ છે અને અહીંયા એક આખો પરિવાર આવ્યો છે અને બેબી શાવર માટે આવ્યા છે અને સરસ મજાના બધા એન્જોય કરી રહ્યા છે. એટલે એમને આપણે પૂછીએ કે કેવું લાગ્યું એક તો સિલ્વર નેસ્ટનું બેન્ક્વેટ અને એનું ફૂડ.
આજે અમારો એક બેબી શાવરનું ફંક્શન હતું અમારા જે બ્રધર છે એમની ફેમિલીમાં, બરાબર છે. અને ખૂબ સરસ સવારથી સરસ મજાનું આયોજન અને કહેવાય ને કે ફેસિલિટીઝ અહીંયા પ્રોવાઈડ કરી છે સિલ્વર નેસ્ટમાં, નિકોલમાં. તો ખરેખર આજનો આ પ્રસંગ જે છે એ કહેવાય ને કે one of the memorable of our life અને ખૂબ સારો પ્રસંગ રહ્યો. અને ફૂડ અને ટેસ્ટની વાત કરું, અહીંયાના એટમોસ્ફિયરની વાત કરું, ફેસિલિટીની વાત કરું તો 10 આઉટ ઓફ 10 કહી શકીએ એ રીતનું આજનો આ ઇવેન્ટ અને પ્રસંગ હતો.
ક્યાં વાત છે. અને આ તમે જુઓ, એકદમ મસ્ત આઈસ્ક્રીમ ખાવામાં બિઝી છે કે આપણે ભાઈ જેવું બોલતા હોય બોલે, આપણે આઈસ્ક્રીમ ખાઓ. કેવું લાગ્યું?
એક નંબર, મસ્ત મસ્ત. આવો અને એન્જોય કરો.
અને જો હજુ પણ આઈસ્ક્રીમ ચાલુ જ છે. બહુ વાયો લાગે છે આઈસ્ક્રીમ.
ખૂબ સરસ, ખૂબ સરસ.
પેલા સાહેબ ખાઈ લે છે એમ ને પછી વાત કર.
યસ, તમારે આઈસ્ક્રીમ નથી ખાવું?
નહીં, મેં ખાઈ લીધો, બહુ મસ્ત લાગ્યો આઈસ્ક્રીમ, ખૂબ જ સરસ હતું, મજા આવી.
અને અહીંયા તમે જો લેડીઝ ડિપાર્ટમેન્ટ છે, એ અંદર અંદર કંઈક વાત કરવામાં બિઝી છે, પણ એમણે પણ આપણે પૂછીએ. હા,
આઈસ્ક્રીમ ખાવ પછી અમારી હોસ્પિટલે આવજો એમ.
અચ્છા, ડોક્ટર મેડમ છે એટલે બધાને આઈસ્ક્રીમ ખવડાવવાનું પછી હોસ્પિટલ.
પછી હોસ્પિટલે લાવવાના, બસ એ જ રીતે.
બટ કેવું લાગ્યું અમને?
ઓવરઓલ સારું છે, ફૂડ પણ બહુ સારું છે, એમ્બિયન્સ પણ બહુ સારું છે, ઓવરઓલ સ્પેસ અને બધું ડેકોરેશનથી માંડી અને ઇન્ટિરિયર ને બધું બહુ જ ફાઇન છે.
યસ, તમારે કંઈક એવું છે?
બહુ સરસ છે, ફર્સ્ટ ક્લાસ. આવો એને એન્જોય કરો.
તો હવે આપણે જો અંદર જેટલી જેટલી વસ્તુ બનતી હતી કિચનમાં એ બધું જ અહીંયા સર્વ કરી દેવામાં આવ્યું છે. અને તમે જો અહીંયા પનીર ચીલી છે, પછી પનીર અંગારા છે, પછી આ જે છે એ સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીર આવી ગયું છે, સાથે સાથે અહીંયા પણ છે કુલચા છે. અને હવે આપણે બધું જ ચાખવાનું શરૂ કરીએ અને સૌથી પહેલાં આપણે પનીર અંગારા ટ્રાય કરીએ છીએ વિથ ગાર્લિક નાન. અને આ બધા સાથે સાથે છાશ ના હોય તો મજા ના આવે.
પનીર અંગારા જે તમને ઓવરઓલ બધી જ હોટલમાં પણ મળતું હોય, સ્વાદ અહીંયા પણ એટલું જ સરસ છે. પણ એના સિવાય હવે જે આપણે ચાખીએ છીએ સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીર, એ કેટલું અલગ છે એ આપણે ટ્રાય કરીએ. અને એમાં પણ પાછા રેડ અને બ્રાઉન એમ બે ગ્રેવી સાથે આવે છે. તો આપણે આમાં કુલચા સાથે એક ટ્રાય કરીએ, બ્રાઉન સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીર. વાહ, એટલે જે પ્રમાણે સ્પેશિયલની એમને વાત કરી છે કે સ્પેશિયલ પનીર છે, એવી જ રીતે સ્વાદ પણ સ્પેશિયલ લાગી રહ્યો છે અને ખાવાની મજા આવી રહી છે. તો અહીંયા તમે આવો તો ખાસ બીજું બધું તો સારું છે જ, પણ સિલ્વર ને સ્પેશિયલ પનીર અને એમાં પણ બે ફ્લેવર કે પછી બે ગ્રેવી, રેડ અને બ્રાઉન, એમાંથી કોઈ પણ તમે મંગાવી શકો છો, પણ સ્વાદ એક નંબર તમને મળશે. અને છેલ્લે આપણે એક ચાખી લઈએ પનીર ચીલી. બધું જ પનીર પનીર ને પનીર છે, એટલે મોઢામાં પણ મારે પનીર પનીર ને પનીર થઈ ગયું છે.
પણ આ બધામાં પનીર ચીલી તો છે જ, એટલે મેં તમને કીધું એ રીતે સ્વાદ પનીરનો આવશે, પણ તીખું એટલું નથી લાગતું પનીર ચીલી, અને ગળામાં પણ એવો કંઈ તમને પ્રોબ્લેમ નહીં થાય. પણ બેસ્ટ વસ્તુ જે મને લાગી એ આ છે સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીર. એના સિવાય તો બીજું બધું છે જ, પણ સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીર આ બાજુ આવો તો તમે ખાજો. એના સિવાય ગાર્લિક નાન, કુલચા અને બીજી ઘણી બધી વસ્તુ તમને સિલ્વર નેસ્ટમાં મળવાની છે. તો અહીંયા આવો તો આ બધી વસ્તુમાંથી કોઈ એક વસ્તુ તમે મંગાવજો એટલે મજા મજા અને મજા જ પડી જવાની છે. તો આજે આપણે સિલ્વર નેસ્ટમાં સ્વાદની સફર કરી અને મને બહુ મજા આવી છે. અને સાથે સાથે મેં તો જેટલું ખાધું પનીરનું જ ખાધું છે, પનીર ચીલી હોય કે પછી સિલ્વર નેસ્ટ સ્પેશિયલ પનીર હોય, પણ તે છતાંય બધાનો સ્વાદ કંઈક અલગ હતો, કંઈક ડિફરન્ટ હતો, એટલે મને ખાવાની બહુ મજા આવી. રેસ્ટોરન્ટ સિવાય હું બેન્ક્વેટની વાત કરું તો બેન્ક્વેટ પણ જોરદાર છે, મોટો હોલ છે, એટલે તમારે જે કોઈ પ્રસંગ તમારા હશે એ અહીંયા સિલ્વર નેસ્ટ બેન્ક્વેટમાં તમારે એકદમ સરસ રીતે ઉજવાઈ જશે. નિકોલ બાજુ સિલ્વર નેસ્ટ આવેલું છે, આ બાજુ આવો તો સિલ્વર નેસ્ટની મુલાકાત ચોક્કસથી લેજો. અને હવે આપણે ફરીથી બીજી કોઈ જગ્યાએ જઈશું અને મળીશું આવતા શનિવારે અને કરીશું સ્વાદની સફર. મળીએ.